વાત હવે અંકલેશ્વરની કે જ્યાં એક પોઈન્ટ પાસઠ કરોડના રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. અંદાડા ગામ ખાતે એક પોઈન્ટ પાસઠ કરોડના રોડનું લોકાર્પણ થયું. ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે તેનું લોકાર્પણ થયું. જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો આ ખાસ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. સરપંચ તેમજ ગ્રામજનો પણ ઉપસ્થિત જોવા મળ્યા. રોડ સહિતના કાર્યોને લઈને એક કરોડ પાસઠ લાખની ગ્રાન્ટની ફાળવણી અહીં કરવામાં આવી હતી.
આજે ભરૂચ વિધાનસભાના અંકલેશ્વર તાલુકાના અંદાડા ગામે હરિકૃપા સોસાયટી, રણછોડ કૃપા સોસાયટી, ગોકુળનગર, મોટા ફળિયાથી નેશનલ હાઈવે નંબર આઠને જોડતા ચાર માર્ગો અને કૃષ્ણનગર બે ખાતે એક નાળું, આ પાંચ કામો થઈને કુલ એક કરોડ ને પાસઠ લાખ રૂપિયાના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અંદાડા ગામ એ આ ભરૂચ તાલુ ભરૂચ વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે. ખૂબ ભણેલા ગણેલા તમામ પ્રકારના લોકો અહીંયા રહેતા હોય છે. હંમેશા વિકાસને વરેલા છે અને અંદાડા ગ્રામ પંચાયત હોય કે તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોથી લઈને બધા જ લોકો વિકાસના કામમાં ખૂબ સક્રિય ભાગ લઈ રહ્યા છે. ઘણા લાંબા સમયથી આ જુદી જુદી સોસાયટીઓના આગેવાનોની, સામાજિક આગેવાનોની રજૂઆતો હતી અને એ રજૂઆતને ધ્યાનમાં લઈને રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલે આ બધા જ કામોને મંજૂર કરીને આજે એક કરોડ પાસઠ લાખના કામો પૂરા થઈને લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેના કારણે આ ગામના લોકોની, સોસાયટીના લોકોની સુવિધામાં વધારો થશે અને આગામી દિવસોમાં પણ હજી અંદાડા ગામમાં અનેક વિકાસના કામો અમે હાથ પર લીધા છે, જે આ વર્ષે પૂરા કરવામાં આવશે, જેના કારણે ગામના લોકોની સુવિધામાં ઉત્તમ.